હાય ગાઈઝ, આજે આપણે એક એવું પુડિંગ બનાવીશું કે જે બનાવવું બિલકુલ આસાન છે અને પ્લસ આપણે બિલકુલ વધેલી વસ્તુનો જ ઉપયોગ કરીશું. તો સૌપ્રથમ તો એમના માટે થઈ અને આપણે એક જાડી કડાઈ લીધી છે અને કડાઈની અંદર આપણે નાની એવી ચમચી અડધી ભરી અને ઘી લીધું છે. અને સૌપ્રથમ આપણે કડાઈની અંદર એમને સ્પ્રેડ કર્યું છે. તો સૌપ્રથમ શું થવા દેશું? તો કે આપણું આ ઘી છે ને એને સારી રીતે ઓગળવા દેશું. તમે જોઈ શકો છો કે ધીમે ધીમે ઘી છે એ હવે ઓગળવા લાગ્યું છે. તો હવે આપણે એમની અંદર 1 લીટર જેટલું દૂધ લીધું છે અને દૂધ છે ને મારું આગલા દિવસનું હતું એટલે દૂધ ઉપર મલાઈ થઈ ગઈ છે. તો આપણે મલાઈને એમાંથી પહેલાં તો દૂર કરી દઈશું, કારણ કે એ આની સાથે અત્યારે એડ કરશું ને તો વ્યવસ્થિત એ મલાઈ છે એ એમની સાથે મિક્સ નહીં થાય. તો દૂધમાંથી મલાઈ કાઢી લીધી છે અને જો તમારી પાસે ફ્રેશ દૂધ હોય ને તો તમે ફ્રેશ દૂધનો પણ ઉપયોગ કરી શકો છો અને ફૂલ ફેટવાળું દૂધ હોય તો સૌથી બેસ્ટ. તો આપણે આ મલાઈ છે એ કાઢી અને સાઈડ પર રાખી દઈએ, આગળ એમનો ઉપયોગ કરીશું. અને હવે આપણે કન્ટિન્યુ ચલાવીશું અને એમની પહેલાં આપણે એક કામ કરીએ, તો આ દૂધ અત્યારે ઠંડુ જ છે ને તો આપણે એમાંથી થોડુંક દૂધ સાઈડ પર રાખી દઈએ, એટલે મોટી લગભગ 3થી 4 ચમચી જેટલું આપણે દૂધ છે એ લઈ લેવાનું છે. અને હવે આપણે આ દૂધની અંદર સારી રીતે ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરી લેવાનું છે. અને એ દૂધ આપણું છે એ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે જે સાઈડ પર રાખેલું દૂધ હતું એમની અંદર 1 ચમચી ભરી અને કસ્ટર્ડ પાવડર લીધો છે. અને કસ્ટર્ડ પાવડર છે એ વેનીલા ફ્લેવરનો છે. તમને ગમતી હોય કોઈ પણ ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લઈ શકો છો અથવા તો એકદમ સિમ્પલ જ કસ્ટર્ડ પાવડર લઈ શકો છો. અને આપણે એમને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે દૂધની અંદર આપણે ઉભરો આવવા દઈએ તો લગભગ દસેક મિનિટ જેટલો સમય થયો અને તમે જોઈ શકો છો કે દૂધ છે એ હળવે હળવે ઉકળવા લાગ્યું છે. તો આ બેઝની ઉપર આપણે જે કસ્ટર્ડ પાવડર મિક્સ કરી અને રાખ્યો હતો અને એ નાખ્યા બાદ આપણે દૂધને છે એ કન્ટિન્યુ ચલાવવાનું છે અને એમની અંદર ગાંઠા ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ઘણી વખત શું બને કે કસ્ટર્ડ પાવડર દૂધમાં એડ કર્યા બાદ જો આપણે એમને ચલાવીશું નહીં અથવા તો એમને સારી રીતે મિક્સ નહીં કર્યો હોય કસ્ટર્ડ પાવડર, તો દૂધમાં જતાં જ એમની અંદર ગાંઠા થવા લાગશે. અને હવે ઉભરો આવી ગયા બાદ આપણે એમની અંદર મલાઈ એડ કરી દઈશું અને મલાઈ એડ કર્યા બાદ આપણે એમને કન્ટિન્યુ ચલાવવાનું છે અને આપણે એમને સારી રીતે ઘટ થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે સાઈડ પરથી દૂધની મલાઈ છે એ જામતી દેખાય છે અને દૂધની ક્વોન્ટિટી છે એ ધીમે ધીમે ઓછી થવા લાગી છે. અને જેટલું દૂધ છે એ આમની અંદર પાકશે ને, જેટલી ઘડી વધારે ઉકળશે ને એટલો દૂધનો ટેસ્ટ છે એ આપણા પુડિંગની અંદર, આપણી સ્વીટ ડીશની અંદર બેસ્ટ આવશે. તો તમે જોઈ શકો છો કે જેમ જેમ દૂધ છે ઉકળે છે એમ દૂધની ક્વોન્ટિટી ઘટતી જાય છે અને ઘટ એકદમ થતું જાય છે, એકદમ લચ્છા થતા હોય એવું લાગે છે. અને હવે મેં આમની અંદર શુગર સિરપ, મેં જલેબી બનાવી હતી તો એમને 2થી 3 દિવસ માટે એમની ચાસણી છે એ પડી રહી હતી, તો આપણે એમનો જ ઉપયોગ કરીશું, કારણ કે મેં તમને કીધું હતું એ મુજબ કે આપણે આમની અંદર વેસ્ટ વસ્તુનો જ ઉપયોગ કરીશું કે જે આપણે એક વખત ઉપયોગમાં લઈ લીધા બાદ બચી હોય તો એમને આપણે કઈ રીતે ઉપયોગ કરવો, તો એમનો બેસ્ટ આઈડિયા છે. તો આપણે એલચી ફ્લેવર પણ એની અંદર હતી, તો એ આપણે સુગર સિરપ એડ કર્યા બાદ હવે તમે જુઓ દૂધ છે સારું એવું ઘટ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એ ઠંડુ થઈ ગયા બાદ ટૂંકમાં રૂમ ટેમ્પરેચર આવ્યા બાદ તમે જુઓ એ ઘણું બધું ઘટ થઈ ગયું છે. અને હવે આપણે એમને ફ્રીઝરની અંદર અથવા તો ફ્રીજની અંદર, અને જો તમારી પાસે સમય હોય 5થી 7 કલાકનો તો તમે ફ્રીજની અંદર રાખી શકો છો, અધરવાઇઝ ફ્રીઝરની અંદર 15થી 20 મિનિટ માટે ઠંડુ કરી લેવાનું છે. અને એ થાય ત્યાં સુધીમાં આપણે એક બીજી તૈયારી કરી લઈએ. તો એમના માટે મેં એક કઢાઈ લીધી છે, એમની અંદર 1 ટેબલ સ્પૂન ભરી અને ઘી લીધું છે. અને મેં તમને કીધું હતું એ મુજબ મારી પાસે બ્રેડની સ્લાઇસ વધી હતી, તો આમનો ઉપયોગ કરવાનો છે બ્રેડનો. અને ખરેખર આ બ્રેડવાળું પુડિંગ છે ને તમે એક વખત ટ્રાય કરશો ને તો તમે ગમે ત્યારે બ્રેડની કોઈ પણ આઈટમ બનાવશો ને તો તમે બ્રેડ બચાવશો, એટલી સરસ લાગે છે. અને હવે આપણે આ બ્રેડને સારી રીતે શેકવાની છે. તો આપણે આ પ્રોસેસ છે ને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કરીશું. જો એમની ઉપર વધારે દાજ ન પડે એનું ધ્યાન રાખતા રાખતા પણ બ્રેડ સોફ્ટ પણ ન રહે એ વાતને પણ ધ્યાનમાં રાખવાની છે. અને બ્રેડને આપણે અલટાવી પલટાવી અને સારી રીતે આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી એમને શેકી લેવાની છે. તો 1 ટેબલ સ્પૂનની અંદર આરામથી આપણી બ્રેડ છે ને એ ખૂબ જ સરસ ક્રિસ્પી થઈ જશે. અને દૂધની અંદર જ્યારે બ્રેડ પડશે ને, ઘણી વખત તમે જોઈએ કે બાળકો છે એ ટોસ્ટને ચા અથવા તો દૂધમાં એ શું કે ડીપ કરી અને ખાતા હોય છે, તો એ દૂધમાં જતાં સોફ્ટ થઈ જતો હોય છે. પણ આપણું આ પુડિંગ છે ને, હું તમને ગેરંટી સાથે કહું છું કે અડધો કલાક પણ દૂધની અંદર આપણી આ બ્રેડના પીસીસ રહેશે ને તો પણ બિલકુલ જ સોફ્ટ નહીં થાય. અને હું તમને અત્યારે તમે જોઈ શકો છો એકદમ સરસ ગોલ્ડન થઈ ગયા છે કલર.
તો એવો જ ત્રિષા ઓલું કરજે હો.
તમે જુઓ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એ રીતના આપણી બ્રેડ તૈયાર થઈ ગઈ છે. તો હું તમને બતાવું કે કેટલી ક્રિસ્પી થઈ છે, તો તમે અવાજ સાંભળો. ખૂબ જ ક્રિસ્પી, એકદમ જ કુરકુરી આપણી બ્રેડ છે એ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આમના મનગમતા પીસીસ નાની સાઇઝમાં અથવા તો મોટી સાઇઝમાં, અને બ્રેડ એટલી ક્રન્ચી હોય છે ને કે એમના એક ઇક્વલ પીસીસ કરવા તો ઇમ્પોસિબલ છે. તો કોઈ વાંધો નહીં, નાના મોટા પીસીસ થશે, ટુકડા થશે અથવા તો થોડો ભૂકો પણ થઈ જશે ને તો પણ કશો વાંધો નહીં. એ આપણા દૂધની અંદર જશે ને તો ખૂબ જ ટેસ્ટી એવા આપણા છે એ બ્રેડના પીસીસ તૈયાર થઈ જશે. અને કોઈ ખાઈને પહેલી વખતમાં તો ઓળખી પણ નહીં શકે કે આપણે આમની અંદર વધેલી બ્રેડનો ઉપયોગ કર્યો છે. તો તમે આજની આ રેસીપી છે એક વખત તમારી ઘરની અંદર બ્રેડ બચે ને તો ચોક્કસથી ટ્રાય કરજો. અથવા તો હું તો તમને એમ કહું, બ્રેડની કદાચ તમે લઈ અને બનાવી અને એકવાર ટ્રાય કરી અને ઘરના સભ્યોને ખવડાવીને તો જુઓ, ખરેખર આ હમણાં આશિક બની જશે. એવી સરસ મજાનું આપણું આ પુડિંગ છે, આપણી સ્વીટ ડીશ છે એ તૈયાર થશે.
તો જો આજનો વિડીયો તમને થોડોક પણ સારો લાગ્યો હોય મિત્રો, તો વિડીયોને ચોક્કસથી લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર પણ કરતા રહેજો. અને આપણા આવા અવનવા વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે થઈ અને નીચે આવતા બેલ આઇકનને ચોક્કસથી પ્રેસ કરજો. અને હવે તમે જુઓ, આપણું દૂધ છે એ પણ એકદમ ઠંડુ થઈ અને આવી ગયું છે, એકદમ ચિલ્ડ અને એકદમ ઘટ પણ તમે જુઓ તો જેમ દૂધ આપણું પડ્યું રહેશે ને એમ વધારે ઘટ થશે. તો હવે આપણે એને એસેમ્બલ કરી લઈએ. તો એક નાનું બાઉલ લીધું છે, એમાં આપણે બધા બ્રેડના પીસીસ લઈ લીધા છે, થોડા સાઈડ પર રાખી દીધા છે કારણ કે આગળ આપણે એમથી ડેકોરેટ કરીશું. અને હવે આપણે આમની ઉપર દૂધ છે એકદમ લચ્છાદાર, મલાઈદાર અને એકદમ ક્રીમી ટેક્સચરવાળું અને ખૂબ જ ટેસ્ટી એવું આપણું દૂધ છે એ બ્રેડની ઉપર આપણે એડ કરવાનું છે. અને તમે જુઓ, દૂધ છે, દૂધ એમની ઉપર જશે ને તો પણ બ્રેડ એકદમ સોગી નહીં થાય, કારણ કે દૂધ છે એકદમ સરસ ઘટ પણ થઈ ગયું છે અને એ દૂધને થોડું થોડું શોષશે પણ છતાંય આપણી બ્રેડ છે એટલી જ ક્રિસ્પી અને ક્રન્ચી રહેશે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે આજની રેસીપી છે એ તમને કેવી લાગી છે અને તમે બ્રેડનો શું શું ઉપયોગ કરો છો એ પણ મને ચોક્કસથી તમે કમેન્ટ કરજો. અને ઉપરથી આપણે એમને ડ્રાયફ્રૂટ, મનગમતા કોઈપણ ડ્રાયફ્રૂટની સાથે અને ગુલાબની પાંખડીઓની સાથે ડેકોરેટ કર્યું છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કર્યા જેવું આપણું પુડિંગ છે એ રેડી થઈ ગયું છે. તો આજનો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. Thank you for watching this videos.